તો આમ તો ડીજે બંધ કરીને બધા ગોતે છે એમનું. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મારા બાંગા ટાંગા વ્લોગમાં. તો આજે આપણો વ્લોગ ભાઈ નાઇટમાં શૂટ કરવાનો છે, કેમ કે આજે જવાનું છે આપણે ગોતીડામાં. તો જઈએ આપણે અને ઓલા પણ જો આપણા ભાઈબંધો બધા ઊભા છે, તો જાય તો મારા વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો. અને આ મારા વાલા 200 સબસ્ક્રાઈબરમાં આપણા થોડાક સબસ્ક્રાઈબર ઘટે છે, તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, હું દુકાને પહોંચી જશે ને આપણા વિનોકા તો આયલા જાય છે. હું વિનોકા?
રામ રામ.
હા.
કેમ પર
હા, તો અમારા સકોરભાઈ ગુલ્ફી લાવે છે ભાઈ. હાલો, પહેલેથી આપણે શરૂ કરી દઈએ ભાઈ, ગુલ્ફી ખાઈને જઈએ ભાઈ ગોતીડામાં. શિયાળામાં આપણે ગુલ્ફી ઉપાડીએ છીએ ને બધા ખાય છે ને આપણા બે ત્રણ મિત્રો તો અહીંયા ખાય છે ગુલ્ફી.
શિયાળાની ભાઈ ઠંડી ઠંડી ગુલ્ફી ખાઈ છે અમારા સુરેશભાઈ, અમારા વિનુ કાકા.
અને ઠંડીના મોસમમાં આજે ગોતીડો છે તે બધા પાર્ટી આજે ગોતીડો જોવા જાય. ટાકલી હું ભોલુ કાકા નહીં જાય, કેમ કે તમારે ચાલુ છે કે ભોલુ કાકા કારખાનું ચાલુ છે?
સવારે છે વેલા ભાઈ.
અમારે ભોલુ કાકા દિવસમાં એ નાઇટમાં હોય તો મજા આવે.
જોયું જાય છે, હું કરીએ એમ જાવું કે નહીં જાવું વિચાર છે બીજું.
તમે બોલો કા તમે બે સુરાભાઈ આવશો ને મજા નહીં આવે યાર.
ગામમાં ગોતીડો છે એટલે ત્યાં જોવા જવાનો વિચાર છે.
તમારા બેનનું કાકા કેવું?
અમે આવીશું તને મજા ન તું રહેવા દે.
ગુલ્ફી ખાઈ લીધી છે, હવે જઈએ આપણે ગોતીડામાં. ચલો ભાઈ, બધા વી જશે, હું એક ખાલી વિડીયો લેવા હાટુ આયા હતો. હવે અમે જઈએ ભાઈ, ડીજે શરૂ થઈ ગયું ના. ફાઇનલી મિત્રો, આપણા ભાઈની એન્ટ્રી થઈ ગઈ છે, તો તમે.
મિત્રો, આપણું ડીજે બંધ થઈ ગયું છે ને હવે જવાનું છે આપણે ઘર બાજુ. આપણો શું કે હે આપણું ભાઈ ડીજે બંધ થઈ ગયું છે ને ગોતીડો આપણો પૂરો થઈ ગયો છે ભાઈ. 12:45 વાગી ગયો છે. તો દેખાય છે, દેખાય છે, દેખાય છે ને દેખાય. હેલો ગાઈસ, હવે કાનની બુટી પહેરવાની આવે છે ને એ અમારી અમુક ભાઈબંધ છે એના ખોવાઈ ગઈ છે, તો આમ તો ડીજે બંધ કરીને બધા ગોતે છે એમનું, બધે એટલા બધા ગોતે છે તોય હજી જડતી નથી મારા વાલા. જડી જાય એવી આશા. તો બધા ગોતે જ છે. ડીજે તો જો ભાગ્યું છે, હવે આપણે ભાગવાનું છે ઘરે. જો ભાઈ 10-15 મિનિટ થવા આવી છે, હજી કાંઈ જડી નથી. બધા લોકો ગોતે છે આમ જો લાઇટો કરીને, મોટી મોટી ફ્લેશ લાઇટો ને મોબાઈલની લાઇટો ને બધા ગોતે છે. હવે ચડી જાય તો સારું. હજી આપણે બુટી ગોતે છે તો આપણે જવાનું છે હજી આપણા ઘરે. તો ટાઈટ વળી જાય, આપણે ભાગીભાઈ હવે વહીવટ કરે છે તો આપણે પૂગી જાય આપણી ગાડીએ, કારણ કે હજી જેકેટ આપણો કોટ પહેરવાનો છે. પછી ભાગીભાઈ ઘરે. હવે 1 વાગવા આવ્યો છે. હે હા ભાઈ, અહીંયા જ છું, હાલો ની. તો હાલો જા ભાઈ, ઉભા રહેજો, લાઈટ કરી છે. અરે આપણા ગાડીનો આ કોટ. તો ભાઈ ડીજે તો વયું ગયું છે ને, આમ થોડીક કેનાલ જેવું છે એટલે ડીજે જવામાં થોડીક વાર લાગશે, એટલે આપણે હજી અને ભાઈને થોડીક ગોતાવા જઈ. જેડી ભાઈ?
હા, ગોતજી છી.
હે બધા બુટી ગોતતા થઈ, એ કઈ અત્યારે જડી નથી. હવે સવારે આવીને ગોતશે તો એમાં જડી જાય તો કદાચ. અત્યારે તો બધા વ્યા ગયા છે. આમ અંદાજે કેટલા 30-40 હજારની તો મોટા પાકું થતું હશે. આ તો અંદાજે કહું છું, વધારે હોઈ શકે. આપણને ભાઈ એની કિંમત બહુ પાકી ખબર છે નહીં. મિત્રો હવે ભાઈ અમે ઘર બાજુ આપણે ગાડીઓ શરૂ કરી દીધી છે. ચલતે હે અબ ઘર પે. તો ભાઈ હજી ડીજે વેટ્યું ને એટલે આપણે કેડામાં સહી કેના આવે છે, તો હજી આપણે જઈએ છીએ તો ધૂળ ખાતા ખાતા. જય શ્રી રામ. દીકરો આપડા ઓલા ભાઈ જોવો ત્યાં ઢીંગાણા જોવો તમે. હા એ ભાઈ વાંધો નહીં, આ કાંટા ખાધા વિના પૂગી જાય.
એટલે તમે બુટી ગોતતા
ઈલા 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 કેમ ટીંખારા કેમ થાય?
ચાલો.
હા ના ડે. ફાઇનલી મિત્રો હવે ગાડી લઈ, ગાડી હવે મોટા.
ચલો, મારે સાકા ભાઈ દબી છે ભાઈ ગાડી, જો જાય જો જાય, દીકરો ખવડાવે છે, જો જાય. ઓય, એટલે મિત્રો આપણે પૂગી જશે ઘરે ને આ તો ભાઈ જેની ગાડી હતી એના ઘરે ગાડી મેક દીધી. હવે આપણે હાલીને જવાનું છે આપણા ઘરે. ચલો, ફાઇનલી મિત્રો આપણે ઘરે પૂગી ગયા છીએ અને આજનો વિડીયો કેવો લાગ્યો તમે જરા કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Bye bye.